દિવસના કથા સત્ર વિરામે દ્વારકાધીશ મંદિરના પૂજારીશ્રીઓને વિનંતી કરીશ કે આપ ભાગવત ભગવાનના દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદા પ્રત્યેનો આપનો આદર ભાવ વ્યક્ત કરવા કથા મંચ પર પધારશો. દ્વારકાધીશ મંદિરના પૂજારીશ્રીઓ, ભાગવત કથાકાર નમનભાઈ વ્યાસને પણ વિનંતી કરીશ કે યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા પ્રત્યેનો આપનો સત્કાર ભાવ અને ઠાકોરજીના દર્શન માટે આપ કથા મંચ પર પધારશો. થોડા પૂર્વ સમયના, એટલે કે થોડા ભૂતકાળ પૂર્વે દેવાધિદેવ મહાદેવ સોમનાથ દાદાની એ દિવ્ય ભૂમિમાં જે પરિવારને પૂજ્ય દાદાના વ્યાસાસને કથા આયોજનનું સદભાગ્ય સાંપડ્યું એવા જાદવભાઈ અને રમેશભાઈ ડાલકી પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ કે આપ પણ કથા મંચ પર પધારી ભાગવતજીનું દર્શન પૂજન કરશો અને આપ આપની યાદીરૂપ જે કંઈ સત્કારની આપ ભેટ લાવ્યા છો એ દાદાને સુપ્રત કરવા માટે આપ કથા મંચ પર પધારો તેવી વિનંતી છે. ડાલકી પરિવારમાંથી જાદવભાઈ, રમેશભાઈ અને સમગ્ર પરિવારજનો સાથે સાથે નીરજભાઈ જામ ખંભાળિયાને પણ વિનંતી કરીશ કે તેઓ આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે. ભીમજી જયસંગ પઢિયાર પરિવારના પરિવારજનો જેઓ પંચમ દિવસની આરતીમાં સહભાગી થવાના છે એ કથા મંચ પર આવવા પ્રયત્ન કરશે. રાજુભાઈ, આપ પણ પધારો. રાજુભાઈ પૂજારીજી અને અજીતભાઈને પણ વિનંતી કરીશ કે દ્વારકાધીશ મંદિરના પૂજારીજી આપને પણ આશીર્વાદ પાઠવવા માગતા હોય, રાજુભાઈ અને અજીતભાઈ પણ કથા મંચ પર સ્થાન લે. અન્ય પરિવારજનો પણ આરતીમાં જે સામેલ થવાના છે એ કથા મંચ પર આવશે. સત્કાર સ્વીકારી અને સત્કાર કરી અને સૌને કથામંચથી પ્રસ્થાન કરવાની વિનંતી કરીશ. અન્ય પરિવારજનો કથામંચની સામે આરતીમાં સહભાગી થશે. ષષ્ઠમ દિવસના કથા સત્રમાં આપણે રૂક્ષ્મણ વિવાહના દિવ્ય પ્રસંગના સાક્ષી બનીએ. માનવ જીવનના સોળ સંસ્કારો પૈકીનો એક સોળ સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર, પરિણય જીવન. એવા દેવના આવતીકાલના લગ્ન પરિણય પ્રસંગમાં આપણે સૌ માંડવિયા અને જાનવિયા બની અને એ દિવ્ય પ્રસંગના સાક્ષી બનીએ એવી ભાગવત ભગવાનના શ્રીચરણોમાં, દ્વારકાધીશજીના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે આજે પધારેલા સૌનું પઢિયાર પરિવાર વતી હાર્દિક સ્વાગત સાથે આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. આપ સૌનો ઉત્તમ આતિથ્ય સત્કાર કરવાનો આ પરિવારનો પ્રયત્ન અને યત્ન છે. તે છતાં ક્યાંય મણા રહી હોય તો પઢિયાર પરિવાર વતી ક્ષમાયાચના સાથે આપણે પંચમ દિવસની આરતી સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. પઢિયાર પરિવારના પરિવારજનો, આવતીકાલના ષષ્ઠમ દિવસના આપણા વિવાહ પ્રસંગમાં પણ આપણે બધા રંગે ચંગે આપણે આપણા પરિવાર કુટુંબમાં જેમ લગ્ન હોય અને આપણે સોળે શણગાર સજીને જેમ એમ આવતીકાલે પણ એ દિવ્ય અવસરના સાક્ષી બનીએ. સૌને પઢિયાર પરિવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.